નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું હીરાના વેપારીના દીકરા દીકરીના લગ્નમાં બનેલ એક સત્ય ઘટના વિશે. રાતના આઠેક વાગ્યે ગામને પાદર એક કેબીને ચર્ચા થતી હતી. અલ્યા, સાંભળ્યું કંઈ? પીટી શેઠ એના દીકરા અને દીકરીના લગ્ન અહીં ગામડે કરવાના છે. આ ગણેશ ભગવતી પાદરડીમાં મોટો ડોમ બનાવવાનો છે. ત્રણ દિવસનો જલસો, આખું ગામ નોતરવાના છે, આખું ગામ. ગામમાં આવા લગ્ન પહેલીવાર જ થવાના છે. મગનો બોલતો હતો અને બાકીના સાંભળતા હતા. વાત તો મેં સાંભળી છે અને એ સાંભળ્યું છે કે આજુબાજુના ગામના બધા ઢોલીને કહેવાઈ ગયું છે કે એક એક નવો ઢોલ, બે જોડી નવા રજવાડી કપડાં અને દસ દસ હજાર રોકડા દેવાના છે અને એના બદલામાં ત્રણ દિવસ ઢોલ વગાડવાનો છે. કન્યો બોલ્યો, આ બધી પૈસાની ગરમી, બાકી આજથી વીસ વરસ પહેલાં એ પીટી પાસે શું હતું? છેલ્લે છેલ્લે ગામમાં એને કોઈ ગણતું પણ નહીં. મારી સાથે જ ખેતરમાં શીંગનો સલ્લો કરવા આવતો હતો. માંડ કિલો બે કિલો શીંગ થતી હતી. એ ભોપાની દુકાને શીંગ દઈને અમે બે તળાવની પાળે ગાંઠિયા અને પેંડા ખાતા. એ તો અત્યારે પીટી શેઠ પીટી શેઠ થાય છે, બાકી મૂળ તો પૌલોને. હા, એના બાપનો એક વખત જમાનો હતો એમાં ના નહીં, પણ પૌલાનો બાપ તળશીનો રોટલો મોટો હતો. ગામમાં એની આબરૂ પણ હતી, પણ પૌલામાં એ વખતે બુદ્ધિ જ નહોતી, અથવા કહો તો જાડી બુદ્ધિ હતી. બાપ ગયા પછી એના કુટુંબી ભાઈઓ પણ જાણે લાગ જોઈને બેઠા હોય એમ કોઈએ સામું ના જોયું. આ તો વળી સુરત હીરા ઘસવા ગયો ને મેળ પડી ગયો એટલે આ બધા પીટી શેઠ પીટી શેઠ કરે છે, બાકી મૂળ તો પ્રવીણ તળશી જ ને? ધનજી ઉર્ફે ધનો ઉર્ફે ધુમાડિયું બોલ્યું. આ ધનાને એક ખોટી ટેવ હતી. એ વાત વાતમાં ધુમાડા કાઢવા માંડે. એને લગતી વાત ના હોય તો પણ મંડે નસો ફૂલવા, આંખો લાલ થઈ જાય. અને એકવાર બોલવાનું શરૂ કરે પછી એ બંધ જ ના થાય. ગામ આખાએ એનું નામ ધુમાડિયો પાડી દીધેલું. કૂવા પર નાના ઊભા એન્જિનો પાણી ખેંચવા એ વખતે વપરાતા. એ એન્જિન જ્યારે બહુ ગરમ થાય ત્યારે ધુમાડા કાઢી જતું. બસ, આ ધનો જોઈ લ્યો અને એ ધુમાડા કાઢતું એન્જિન જોઈ લ્યો, બેય સરખા. અને આમ જુઓ તો ધનજીની વાત ખોટી તો નહોતી જ. તળશીનો એક વખત જમાનો હતો, પણ એના ગયા પછી પ્રવીણને કોઈ ગણતું જ નહીં. સારા મોળા પ્રસંગે તો ગામના તો ઠીક, કુટુંબે પણ વ્યવહાર કાપી નાખેલો હતો. કદાચ એમાં કુટુંબને અગાઉ તળશીએ દબાવેલા હતા એ પણ ગુસ્સો હોય. અને ગામડા ગામમાં આવું વર્ષોથી ચાલ્યું આવે છે કે જે લોકો બાપને કંઈ ન કહી શકે એની દાજ પછી એના છોકરા પર ઉતારતા હોય છે. પ્રવીણ તળશીનો બાપ તળશી ઉકા આખા ગામમાં જાગતું પડ ગણાતું. ઈ ગમે એને ઘચકાવી નાખે. લોકો એની વાત સાંભળતા પણ ખરા, કારણ કે તળશી ઉકાની વાત વહેવારું અને વાજબી જ હોય. ગામમાં ભાયું ભાયુને વાંધો પડ્યો હોય કે બાયું બાયુને, તળશી ઉકાને બોલાવો. તળશી ઉકા આવે, પેલા વાત સાંભળે, પછી જેની જેટલી ભૂલ હોય એટલા એને જાહેરમાં ઘચકાવે. એ વખતે ગામડા ગામમાં લગ્ન પ્રસંગ ખૂબ જ મોટો ગણાતો. મહિના અગાઉ બધા આયોજન થતા. માંડવાથી લઈને જાન વળાવવા સુધીના આયોજન તળશી ઉકા જ કરે. એક વખત એના સગા મોટા બાપાને ત્યાં લગ્ન પ્રસંગ, બે જાન આવેલી. એક બાજુ ફળિયામાં માંડવો નાખેલો, સામેના ઘરે રસોડું હતું. ગામના જુવાન અને વડીલો રસોડે હતા. આ બાજુ વરઘોડો ચડ્યો અને તળશી ઉકા રસોડે હતો. બધાયને ભેગા કરીને કીધું, આ મારો મોટો બાપો અને એના છોકરા ક્યાંય વાંકા વળ્યા છે? કોઈ કોઈ દિવસ કોઈના પ્રસંગમાં કામ કર્યું છે? નહીં ને? તમે બધા મારી બાજુ મારી આબરૂ રાખીને આવ્યા છો, પણ આજ મોકો છે બતાવી દેવાનો. હાલો બધાય વરઘોડો જોવા. કોઈએ પીરસવા રોકાવાનું નથી. એ ભલેને મારો મોટો બાપો એકલો બધાને પીરસે. અને સહુ હડેડાટ કરતા રસોડામાંથી નીકળી ગયા. રસોડામાં બે રસોઈયા અને તપેલા જ વધ્યા. મોટા બાપાને ખબર પડી અને એના મોતિયા મરી ગયા. આજ એની આબરૂ હવે ધૂળધાણી થવાની હતી. એણે તળશી ઉકા આગળ માથા પછાડ્યા, ગામની માફી માગી અને ભૂલ કબૂલ કરી અને એ પણ ખાતરી આપી કે આજથી કુટુંબના દરેક નાના મોટા પ્રસંગમાં હું હાજર રહીને કામ કરીશ. અને છેવટે ઘીના ઠામમાં ઘી પડી ગયું. આવા તો ઘણા પ્રસંગો તળશી ઉકાને નામે હતા. તળશી ઉકા અને એના ઘરના અવસાન પામ્યા પછી ઘરમાં આ એક પ્રવીણ વધ્યો હતો. બેનું બે સાસરીએ હતી. એ વળી પહેલાં તો જાત્રે ખાતર આંટો મારી જતી, પણ બા બાપા ગયા પછી બેનો પણ ડોકાતી બંધ થઈ ગઈ અને કુટુંબ પણ લાગ જોઈને જ બેઠેલું કે હવે પવલાને જોઈ લેવો છે. એવામાં ગામમાં કુટુંબમાં લગ્ન હતા. આગલા દિવસે માંડવો, સાંજે જમણવાર અને બીજે દિવસે સવારમાં જાન જવાની હતી. પ્રવીણ કામમાં લાગી ગયો હતો. સાંજે જમણવાર પૂરા થઈ ગયા પછી એ પોતાને ઘરે મહેમાન લઈને સૂવા આવ્યો હતો. સવારમાં એને કહેવામાં આવ્યું કે મોટી ધારે ચારેક મહેમાનો છે, એને તું ગાડામાં બેસાડીને લઈ આવ્ય. પ્રવીણ તો ગાડું લઈને ઉપડ્યો.
એને એમ કે કલાકમાં મહેમાનોને લઈને પાછો આવી જઈશ, પણ વાડીએ મહેમાનો હોય તો મળે ને? પ્રવીણે આજુબાજુની વાડીમાં તપાસ કરી અને એમને એમ ગાડું લઈને પાછો આવ્યો ત્યાં ગામમાંથી જાન ઉપડી ગઈ હતી. મૂળ તો પ્રવીણની ઠેકડી ઉડાડવાની હતી. એને જાનમાં નહોતો લઈ જવો એટલે અમુક રોનકી યુવાનોએ આવું ગોઠવ્યું હતું. પ્રવીણનું તો માથું છટકી ગયું હતું. એમાંય સવારે ગામે એને બરાબરનો ખીજવ્યો. કેમ અલ્યા પવલા, તું જાનમાં ન ગયો? તારી ઘરે રાતે મહેમાન રહ્યા, સવારમાં એ બધા જ તારી ઘરે નાહ્યા ધોયા અને તને જ ના લઈ ગયા? આવું થોડું હાલે? આ તો તળશી ઉકા નથી ને એટલે, બાકી એ હોય ને તો બસનું પૈડું જ ના હાલે. પણ દીવા પાછળ અંધારું તે આનું નામ. એક આમ કહે તો બીજો વળી વાતને વધારે વળ ચડાવે. એમાં એવું છે ને, પવલાને અહીં ઘરનું ધ્યાન રાખવા રાખ્યો છે. વરઘોડિયા પરણીને આવે એટલે એનો શણગારેલો રૂમ પવલો આજે તૈયાર કરવાનો છે. પવલા જેવો માંડવો કે રૂમ કોઈ શણગારી જ ન શકે. કેમ સાચું ને પવલા? ગામ આખાને રમત થાય અને આ બાજુ પવલાનું આખું શરીર કાંપે. એ કંઈ બોલ્યા વગર ઘરે આવીને સૂઈ ગયો. પડખેના ઘરે કાંતુમાની ઘરે એ કાયમ જમી લેતો. આજ તો કાંતુમા પણ જાનમાં ગયા હતા અને આજે એને ભૂખ પણ નહોતી. પથારીમાં લાંબો થઈને સૂઈ ગયો. પાંચ વાગ્યે ગામને પાદર ઢોલ ઢબુક્યા જાન આવી પહોંચી હતી. ઢોલનો અવાજ નજીક અને નજીક આવી રહ્યો હતો. આ બાજુ પવલાની નસો ફૂલતી હતી. પણ એણે નક્કી કર્યું કે આજે તો ગમે એમ થાય ઘરની બહાર નીકળવું જ નથી. પણ એમાં સવારે જેણે બળદગાડું લઈને એને વાડીએ મહેમાન લેવા મોકલ્યો હતો એ જુવાનિયા હવે એની ડેલી પાસે ફટાકડા ફોડતા હતા. પવલો એના ખીખિયાટા ઓળખી ગયો અને વગર વિચાર્યે એ ઊભો થયો. પડખે એક લાકડી પડી હતી એ લઈને નીકળ્યો બહાર. એને જોઈને પેલા સમજી ગયા કે આજ આવી બન્યું છે. એ ભાગ્યા અને પવલો એની પાછળ. અને પછી તો રમઝટ બોલી. કોકના નળા સોજી ગયા તો કોકના હાથ ભાંગી ગયા. ત્રણેક જણાના બરડા પણ સોજવાડી દીધા અને લાકડીના બે ફટકા થઈ ગયા અને ગામના પાંચ માણસોએ પવલાને ઝાલી લીધો. ઢોલ પણ બંધ થઈ ગયા અને લગ્ન ગીતો પણ બંધ થઈ ગયા. વાતાવરણ ગંભીર થઈ ગયું. મહેમાનોએ પણ વાત જાણી અને અમુક પવલાને ખીજાણા, અમુક સામેવાળાને. બસ આટલી જ વાત અને કુટુંબ સાથે વ્યવહાર કપાઈ ગયો. ગામમાં હવે કોઈ એને બોલાવતું નહીં. બે વરસ આમને આમ કાપીને પોતાની જમીન ભાગ્યાને આપીને પ્રવીણ તળશી ઉર્ફે પવલો સુરત આવ્યો. સુરતમાં પણ એના પરાક્રમ એની પહેલાં પહોંચી ગયા એટલે ઓળખીતું એને ઝટ દઈને કામ શીખવાડવા રાજી નહીં. પણ એની જ જેવો એક શેઠિયો એને ભટકાઈ ગયો. પ્રવીણ તળશીને એણે કારખાને રાખ્યો. રહેવાની પણ વ્યવસ્થા કારખાનામાં થઈ ગઈ. સબરસની કઢી ખાઈ ખાઈને છ મહિનામાં જ પ્રવીણ હીરાને પારખતા થઈ ગયો. શેઠ પણ એની એ આવડત જાણી ગયા. કાછી રફનું એસોટિંગ કામ હવે પ્રવીણ તળશી માથે હતું. બે વરસમાં તો એ એક ઝોંગો કારીગર બની ગયો. શેઠ હવે એક બાજુ બીજું કારખાનું શરૂ કરી રહ્યા હતા અને તેની જવાબદારી એણે પ્રવીણને આપી. નફામાં પચાસ ટકા ભાગ અને આ રીતે પ્રવીણ તળશીની જીવનની સરેણે સ્પીડ પકડી. રૂપિયો આવતો ગયો અને હિંમત તો પહેલેથી જ હતી. સુરતનું વાતાવરણ એને સદી ગયેલું.
એવામાં એક પાર્ટી ઊઠી ગઈ હતી. કોઈને સરખા જવાબ પણ ના આપે. શેઠની ઘણી બધી રકમ એમાં સલવાણી હતી. પ્રવીણ તળશી સવારના પહોરમાં જઈને ઊઠી ગયેલ પાર્ટીને ઉઠાડી બેઠી કરીને થોડી સર્વિસ પણ કરી અને પૈસા પતાવી લીધા. આ એક ઘટનાએ પ્રવીણ તળશીની નામના વધી ગઈ. પોતાના જ કારખાનામાં કામ કરતી એક છોકરી સાથે પ્રવીણે લગ્ન પણ કરી લીધા અને હવે એ પીટી શેઠ કહેવાતા હતા. મિની બજાર અને કાપોદ્રામાં પીટી શેઠના છિક્કા પડતા થઈ ગયા. સમય વીતતો ચાલ્યો. પછી તો પીટી શેઠે સુરતમાં પોતાના સ્વતંત્ર ચાર હીરા ઘસવાના ફેક્ટરા શરૂ કર્યા. ગામમાં તો એ એક જ વખત આવ્યા પછી ક્યારેય આવ્યા જ નહીં. ભાગ્યો હતો એ મકાન અને વાડી સાચવતો હતો. કાંતુમાને ત્યાં એ જમતા એ માળી ઓફ થઈ ગયા ત્યારે પીટી શેઠ વાદળી રંગની કોન્ટેસા લઈને આવેલા. કાંતુમાના કુટુંબીજનોને માળીના કારજનો ખર્ચ આપીને બે કલાકમાં એ જતા રહેલા. બસ પછી બાવીસ વરસના વહાણા વાઈ ગયા અને હવે પીટી શેઠના દીકરા અને દીકરીના લગ્ન ગામડે થવાના હતા. એની તડામાર તૈયારીઓ થઈ રહી હતી. બધી જ વસ્તુઓ કોન્ટ્રાક્ટ અપાઈ ગયો હતો. ગામલોકોને ફક્ત નેટેનેટ આરામ કરવાનો હતો. બે મહિના અગાઉ પીટી શેઠના માણસો આવીને પ્લાનિંગ કરી ગયા હતા. મકાનનું રિનોવેશન થઈ ગયું હતું. આજુબાજુના ચાર ખાલી મકાન પીટી શેઠે સુરતથી વહીવટ કરીને ખરીદી લીધા હતા. એને પાડીને એક વિશાળ જગ્યા તૈયાર થઈ ગઈ હતી. બે મોટા જનરેટર આવી ગયા હતા. પાદરડીમાં ગણેશ ભગતના ખેતરમાં એક મોટો ડોમ બની ગયો હતો. ત્યાં મોટું એક સ્ટેજ બનાવવામાં આવ્યું હતું. મુંબઈના કલાકારો ગીતો ગાવા માટે આવવાના હતા. રસોડા વિભાગ માટે સુરતથી એક કેટર્સની મોટી ગેંગ આવવાની હતી. તમામ સગા સંબંધીઓને સાગમટે ત્રણ દિવસ માટે આવવાનું હતું. બધા આનંદમાં હતા. પણ એના પેલા કુટુંબીજનો મૂંઝવણમાં હતા. એ બધા લગભગ હવે જેમ લગ્ન નજીક આવતા ગયા એમ આડાઅવળા થતા જતા હતા. એવામાં પીટી શેઠ લગ્નની કંકોત્રી લઈને પધાર્યા અને રાતે એના ઘરના વિશાળ પટાંગણામાં ડાયરો રાખ્યો હતો. બધા ચા પીને બેઠા હતા અને બધાએ કંકોત્રી જોઈ અને નવાઈ પામ્યા. કંકોત્રીમાં ઉપર કુટુંબના તમામ ભાઈઓના નામ હતા. બાવીસ વરસથી જેની સાથે બાંધો હતો એ બધાના નામ હતા. અત્યાર સુધીના પ્રસંગોમાં કુટુંબવાળાએ પીટીનું તો ઠીક, પણ એના બાપા તળશી ઉકાનું નામ પણ લખ્યું ન હતું. મારા ભાઈઓ હજુ નથી આવ્યા લાગતા. હું સવારે જ એ બધાની ઘરે જઈને રૂબરૂ કહી આવ્યો છું. સુરતથી ફોન કરી દીધો હતો. તું જા જગલા, એ બધાને કહે કે પીટી બોલાવે છે. નહીં આવે તો હવે મારે રૂબરૂ આવવું પડશે. અને જગલો ગયો. બધા હવે વિચારમાં પડી ગયા કે ન કરે ને નારાયણને કંઈ ડખો થાય તો? હવે તો પીટીની કેડે લાયસન્સ વાળી ફટાકડી પણ ટીંગાતી હતી. થોડીવારમાં એના કુટુંબના મોભીઓ આવી ગયા. થોડા સોખમણને લીધે દૂર બેઠા, પણ પીટીએ ઊભા થઈને આગ્રહ કરીને પોતાની પાસે બેસાડ્યા. વળી પાછી આડાઅવળી વાતો થઈ. લગ્નનું આયોજન કેમ કરવાનું છે એની ચર્ચા થઈ અને છેલ્લે પીટી બોલ્યા, એ વખતે મને કંઈ સમજણ પણ નહીં અને બુદ્ધિ પણ નહીં, એટલે જે બન્યું એ ખરું. એ વખતે વટ અને વળ બેય હતા. બેય પક્ષે હતા એની પણ ના નહીં, પણ હવે જમાનો બદલાયો. ભગવાને મારી સામે જોયું. થોડું કમાયો છું. હું હવે એવું માનું છું કે જેમ તમારી પાસે પૈસા વધતા જાય એમ વળ ઘટતો જવો જોઈએ. મને અત્યારે વળ કરવો પોસાય એમ નથી. સમય જ નથી એવા ખોટા વળને સાચવવા માટે. કમાણી જ એવડી છે કે એને ક્યાં વાપરવી કે ક્યાં સંઘરવી એમાં જ મારો સમય જતો રહે છે. એમાં ખાલી ખોટા વળને અને વટને રાખીને મારી માથે ભારણ શું કામ રાખવું? હું કાયમ માટે એ ભારમાંથી આજે મુક્ત થાઉં છું. મને કોઈની સામે નારાજગી નથી કે કોઈની સામે નથી ફરિયાદ. મારે નથી કોઈની પાસે માફી માંગવી કે નથી કોઈ ખુલાસા કરાવવા. બસ મારા બાપા તળશી ઉકાની લાજ રાખીને તમારે બધાએ આ પ્રસંગ દીપાવી દેવાનો છે. તમારો જ પ્રસંગ છે અને તમારે જ ઉજળો કરી બતાવવાનો છે. પીટી શેઠ આટલું બોલ્યા અને તાળીઓનો ગડગડાટ થયો. ગડગડાટ પૂરો થયો અને વળી પીટી શેઠ બોલ્યા, હું આ કોઈના માથે ઉપકાર નથી કરતો. બસ મારા પુત્રો અને એના પુત્રો સુખી થાય એના માટે આ કરું છું. છેલ્લા પચીસ વરસ થયા સુરતમાં છું. એવી સેંકડો પાર્ટીઓ જોઈ કે જે કરોડપતિ હતી અને રોડ પર આવી ગઈ હોય. બહુ ઓછા લોકો એમને એમ પૈસાવાળા જ રહ્યા. એમાંથી એક વસ્તુ મેં નોંધી છે, સંપત્તિ અને વળને કાયમ માટે આડવરે છે. આ બે વસ્તુ તમારી કાયમ સાથે ના રહે. કાં તમારે વળ કાઢી નાખવાનો અને કાં સંપત્તિ. બાકી ઘણા કરોડપતિઓ હતા જે વળવાને ખોટી હવામાં બધું જ ગુમાવી બેઠા છે, એનો હું સાક્ષી છું. આ બધું ગરીબને પોસાય, આ યુગમાં પૈસાવાળાને ના પોસાય. આ યુગમાં કોઈની પણ સાથે ન બગડે એ જ જીતી જાય છે. બસ પછી તો ગામ આખામાં હરખની હેલી ઉમટી.
વર્ષોથી જે કુટુંબ સાથે સંબંધો કપાયા હતા એ ફરી તાજા થયા. કુટુંબની તમામ બહેનો દીકરીઓને પણ વાજતે ગાજતે બોલાવી ત્રણ દિવસનો ભપકાદાર લગ્નોત્સવ ઉજવાયો. ગામ વાતો કરતું હતું, આ તો તળશી ઉકાનું લોહી ભાઈ, એમાં થોડો ફેર પડે? ખાનદાની ઈ ખાનદાની. ગોળ અંધારામાં ખાવ તોય ગળ્યો જ લાગે એમ ગમે તેવી પરિસ્થિતિ હોય, ખાનદાની માણસ અછતું જ ના રહે. જીવનમાં જેમ જેમ સંપત્તિ વધતી જાય એમ ખોટી હવા અને વળ ઓછા થતા જાય તો એ સંપત્તિ સદીઓ સુધી ચાલે છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.